અને અમે અમારા જે ઓબ્જેક્શન છે કે આ જે ટોળકી છે એને જામીન ન મળવા જોઈએ અને કયા કારણોસર ન મળવા જોઈએ, એ તમામ કારણો વિગતવાર અમે દસ્તાવેજી પુરાવા સાથે રજૂ કર્યા છે. કારણ કે આ ટોળકી છે એ છેલ્લા ગોંડલ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સક્રિય થઈ છે અને આખા ગોંડલ તાલુકામાં જેને કહેવાય કે આ ટોળકીનો આતંક છે. અને અગાઉ પણ આ ટોળકીએ જે કંઈ ગુનાઓ આચર્યા છે એની પણ અમે વિગતો અને એફઆઈઆરની નકલો રજૂ કરી છે. અને હાલમાં જ થોડાક સમય પહેલા એક વિસલ બ્લોવરે જે એલડીઓના ગેરકાયદેસર પંપ ચાલતા હતા એના ઉપર પણ આ ટોળકીના આતંક ફિલ્મી સ્ટાઇલે હુમલો કર્યો હતો આશીષભાઈ કુંજડિયા ઉપર. એના સિવાય એક કોન્ટ્રાક્ટર જે હતા કચરાના, જેને કચરાનો કોન્ટ્રાક્ટ લીધો હતો, એના ઉપર પણ આ ટોળકીનો આતંક મચી ચૂક્યો છે. આ તમામ દસ્તાવેજી આધાર પુરાવો સાથે અમે આજે નામદાર કોર્ટમાં રજૂઆત કરી છે. બીજું.
જે ગણેશ ગોંડલ જયરાજસિંહ જાડેજાના છોકરાએ જે મારું અપહરણ કરીને અહીંથી મને ગોંડલ લઈ ગયા હતા, જે જ્યાં મને બહુ ઢોર માર મારવામાં આવ્યો હતો, નગ્ન કરીને વિડીયો બનાવવામાં આવ્યા હતા. આજે એ લોકોએ આ જુનાગઢ કોર્ટમાં જામીન અરજી કરી છે. એના વિરોધમાં, એના વાંધામાં અમે સામે અરજી કરેલી છે. જો એના જામીન મળશે તો મારી જાનનો જોખમ છે, એ મને મારી નાખશે.